અમરેલી લેટર કાંડની તપાસ હવે સ્ટેટ મોનિટરિંગ સેલ કરશે. આઈપીએસ નિર્લિપ્ત રાય અને તેમની ટીમ તપાસ કરશે. જણાવી દઈએ, રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય એસએમસીને તપાસ સોંપી છે. પીડિતાએ નિષ્પક્ષ તપાસ કરવા માટે રજૂઆત કરી હતી. આઈપીએસ નિર્લિપ્ત રાય તપાસ કરે તેવી માંગ થઈ હતી. અમરેલી પત્રકાંડ મુદ્દે પોલીસની બર્બરતા વિરુદ્ધ રાજ્યના પોલીસ વડા સમક્ષ ફરિયાદ કરવામાં આવી. પાયલ ગોટીના વકીલ આનંદ યાજ્ઞિકે વિવિધ આરોપો અને પુરાવાઓ સાથે ફરિયાદ નોંધાવી. ફરિયાદ અંગે પાયલ ગોટીના વકીલ આનંદ યાજ્ઞિકે નિવેદન આપ્યું. કહ્યું કે અમરેલીના એસપી સંજય ખેરાતે ધારાસભ્ય કૌશિક વેકરિયાના કહેવા પર કાર્યવાહી કરી. મધરાત્રે પાયલને ઘરથી ઉપાડી લઈને પોલીસનો પહેલો ગુનો એ અડધી રાત્રે તેને ઘરેથી એને ઉપાડવામાં આવી. સાથે જ રાત્રે ડ્રગ પેડલર કે આતંકવાદીની જેમ અમરેલી એસપીએ પ્રેસ કોન્ફરન્સ કરી. વધુમાં કહ્યું કે ગુનો પુરવાર થાય પહેલા મીડિયા સમક્ષ લોકોને મૂકવા તે આબરૂ લૂંટવા સમાન છે. પોલીસ ધારાસભ્યની ભાડૂતી સૈનિકની જેમ કામ કર્યું. પોલીસે ઘંટીમાં વપરાતા પટ્ટાથી પાયલ ગોટીને બેફામ માર માર્યો. આ ફક્ત પોલીસ ફરિયાદ પૂરતું મર્યાદિત નથી. ગુજરાતમાં કોઈ પણ દીકરા દીકરી સાથે આવું ન થવું જોઈએ. વધુમાં કહ્યું કે આ વખતે અમે પ્રયત્ન કરીશું કે ગાંધીનગરથી કોણ કરનારાઓ કોઈ એ આખું જે ષડયંત્ર રચ્યું છે એ છટકી ન જાય.
કાયદો ભંગ કરવા માટે જે કહેવામાં આવ્યું છે તેને અંગે તપાસ કરવી અને આ દીકરીની અને અન્ય આરોપીઓ સાથે માનવ અધિકારનો ભંગ થયું છે એમાં એ કેટલો જવાબદાર એ પણ તપાસ માટે માંગી છે. એ ઉપરાંત સંજય કોરાટ એસપીની સામે, અન્ય પોલીસ અધિકારીઓની સામે અમે વિધિવત આજે ફરિયાદ કરી છે. આની અંદર પ્રેસ કોન્ફરન્સ કરી તેના ફોટા, સરઘસ કાઢ્યા તેના વિડીયો ક્લિપિંગ્સ છે. આ ફક્ત પોલીસ ફરિયાદ પૂરતું મર્યાદિત નથી. અમારે ગુજરાતમાં આ દીકરીના પ્રસંગ સાથે પ્રસ્થાપિત કરવું છે કે આ ફક્ત દીકરી નહીં, ગુજરાતના કોઈ પણ સુપુત્ર કે સુપુત્રીની સાથે આ થવું જોઈએ નહીં.